આંદોલનમાં હજુ તો આજે આંદોલનની શરૂઆત, એમાંય ઠંડી લાગે આજે, એટલે હોમેવાળાને ઠંડી લાગે લે. આજે આંદોલનની શરૂઆત થઈ છે. આજના દિવસમાં કોઈ પણ કામદારને કોઈ પણ કંપનીનો, હવે અમુક વસ્તુ બહુ જાહેરમાં બોલાતી, કોઈ પણ કંપની મેનેજમેન્ટ જો તમને ફોન પર એવું કે, હમણાં બે ચાર જણને એવું કીધું કે તારે રોડ બનાવવાનો, તાર બાપાને બનાવવાનો, તું બનાવી દે. સમજ્યા? ભાઈ, તમને કોઈને પણ કોઈ બી કંપની એવું કે કે તમે આંદોલનમાં ગયા હતા અને તમને હવે પાછા લેવામાં નહીં આવે, તો એને એવું કહેજો કે બોલાય લે તારા હગાઓને. કોઈ પણ વ્યક્તિને કોઈ બી કંપની આજના દિવસે છૂટા કરે તો આજ લોકો ત્યાં ગાંધી ચીંધ્યા માર્ગે આપણે તે ભજન કરીશું. સમજ્યા? એક પણ વ્યક્તિને કદાચ અહીંયા આગળ કેટલા પચાસ એક મોબાઈલ છે ને, આ બધી ક્લિપ તમારી કંપની મોકલવાની. કઈ મોકલવાની? બધાએ સાંભળી લેજો. એક પણ આંકલાવ વાળાને, એક પણ બોરસદ વાળાને કે એક પણ પાદરા વાળાને કે કોઈ પણ વ્યક્તિને જે છૂટો કર્યો તો બધી જવાબદારી તમારી. તૈયારી રાખવી પડે ને ભાઈ, છૂટા કર્યા પછી. એક પણ વ્યક્તિને છૂટો કરવાનો નથી. એક પણ વ્યક્તિ તમને જો કોઈ કંપની વાળા ધમકી આપે કે તમે આંદોલનમાં ગયા, તમને છૂટા કરી દઈશું, એક ભાઈ ડયો એવું કે તું બનાવી દેવાનો, અમે તારા બાપાને રાહ જોતા હતા એ બનાવી દેશે. ખોટી વાત કરવાની નહીં, કોઈએ કશું ગભરાવાની જરૂર નથી. આગામી સમયમાં આનાથી મોટું આપણે જન આંદોલન કરવા જઈ રહ્યા છે. અભી તો શરૂઆત, ये तो ટ્રેલર થા યાર, પિક્ચર અભી બાકી હે મેરે દોસ્ત. એટલે આજુ બાકી છે, આજુ તો અઢી મિનિટ નું આવ્યું, સાડા ત્રણ કલાકનું પિક્ચર બાકી, સમજ્યા? એટલે આપણે સૌ આજે યુવાના યુવાનો ભેગા થયા છે. આવનારા સમયમાં ઘરેથી બહેનોને પણ લાવી મોટું જન આંદોલન કરીશું. ખરું ખોટું? કોઈ પણ વ્યક્તિને કોઈ પણ કંપનીનો મેનેજમેન્ટ છૂટો કરે તો ભાઈ હર્ષદસિંહ છે, હું નહીં એવું નહીં પાછું, હર્ષદસિંહ ફોન કરજો, મારો નંબર છે, આ ભલાભાઈ છે, તમારા સ્થાનિક બધા યુવાનો છે. અમે ત્યાં તમારા કંપનીના ગેટ પર વિધિન બે કલાક નવરા જ છીએ, તમે બોલાવશો એટલે આવીએ. કોઈ પણ કોઈ પ્રકારની ચિંતા કરતા નહીં. પણ જો આ આંદોલનને મોટું કરવું હોય, મેં અમને મીડિયામાં પણ કહ્યું, તમે બધા સાંભળો છો ને? પાછળ સંભળાય જ? એમાં મારો અવાજ વધારે છે, આનંદ જાય.
બધાને આજે કમેન્ટમેન્ટ આપું છું, જો આ તમે આંકલાવ, બોરસદ અને આ તાલુકા જિલ્લાના લોકો સમજ્યા નહીં, હું તો પિસ્તાલીસ કિલોમીટર આજે એક જ દડમ થાકી કે બાપા આ ના પોહાય. જો તમે લોકો સમજ્યા નહીં, જવા દો ને પેલાન, જવા દો ને પેલાન, માર રજા પડે, ત્રણસો બગડે, સાડી ત્રણસો બગડે, મહિને દસ હજાર બગડશે. તૈયારી રાખજો, કેમ કે એમની તૈયારી તમને બધાને છૂટા કરવાની છે. એમની તૈયારી તમને બધાને છૂટા કરવાની છે. આ શરત મારીને કહું, છ મહિનામાં છૂટા કરી દેશે જો આંદોલન નહીં કર્યું.
સાચી વાત છે.
છ મહિનામાં ઘર ભેગા કરશે. એ આપણને ઘર ભેગા કરે કે જેલ ભેગા કરે, રાજા મેલ મારે કે જેલ મારે, રાજા રાજા જ કહેવાય. કશું ગભરાવાનું નહીં ભાઈ. પણ એક જ માંગ, વૈકલ્પિક રસ્તો તાત્કાલિક બનાવવો પડશે, બનાવવો પડશે અને બનાવવો જ પડશે,
મારી બનાવવો પડશે, બનાવવો જ પડશે, જખ મારી બનાવવો પડશે, પણ બનાવવો પડશે.
બનાવવો જ પડશે. આપણે આપણા તમામની એક માંગ છે. હર્ષદસિંહે તમારા બધાનો આભાર માન્યો, માન્યો કે નહીં? હું એક વાર નહીં માનું. કેમ ખબર? મને પાંચસો થી નહીં ચાલે. હું બે હાથ જોડીને આભાર ક્યારે માનીશ કે જયારે મારા આંકલાવ અને બોરસદ વાળા છે ને હજારોની સંખ્યામાં, તારે મેળ પડે ને ભાઈ. અલા બાવી મરી ગયા, ફરક નહીં પડ્યો, પાંચસો થી હું ફરક પડે? સમજણ પડી? આ બાવી મર્યા, હું ફરક પડ્યો? ચાર લાખ નો ચેક તૈયાર જ છે, લઈ લેજો તમ તમારે. કેટલાનો? મરો, ચાર લાખ લઈ જાઓ. મરો અને મંજૂરની નીતિ છે ભાઈ. પેલા આપણે મરવાનું, બીજે દાડા આવે મંજૂર. યાદ છે કે નહીં? સમજણ પડી? લાઈટ થઈ કે ના થઈ? બસો બાર રૂપિયા ખર્ચે બ્રિજ મંજૂર થયો, યાદ આવ્યું કઈ?
આવ્યું અઢાર મહિનાનો પાછો.
બ્રિજ મંજૂર થયો, આ મહિનાના ચાર વધી છે, ચાર હજાર જાય છે ને. એક મહિનાના ચાર હજાર નો ખર્ચો જેને પોસાતો હોય ઓંગળી ઊંચી કરો, અમે ઘેર. કોને પોહાય? અને બીજું, હમણાં જ કેટલા યુવાનો કદાચ જો કોઈ સાંભળતા તો આંગળી ઊંચી કરજો. હમણાં જ કીધું કે કેર ગ્રુપ, કેર ગ્રુપ કે શું નામ હતું ભાઈ?
એમટ્રોન, એમટ્રોન, એમટ્રોન નહીં કે કેટલી કંપનીઓ છે,
આ પેલા ભાઈ રહ્યા જો, કેર ગ્રુપ કંપની. અલા આટલું કરીએ તો હજુ તો પેટ્રોલના પૈસા આપવા તૈયાર નહીં. લુપી
હજુ કેટલી કંપનીઓ છે.
ભાઈ, આ બે કંપની તો તમારી સામે છે, આ કેર ગ્રુપ અને આ લોહીપિન, અરે સોરી લુપિન. હે?
કેડીલા, આ ત્રણ કંપની તો એ જ આવી. ભાઈ, આ બધા જ લોકોને સુધારવા હોય તો આપણે મજબૂત આંદોલન કરવું પડશે. બસ બધાએ બે હાથ ઉપર કરીને એ સાબિતી આપજો કે તમે મોટા જન આંદોલન માટે તૈયાર છો. જય ભવાની, જય ભવાની. હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો. पहले लड़े थे गोरों से, पहले लड़े थे गोरों से, કંપનીઓના માલિક પણ ગોરા હોય એટલે પહેલે લડે थे ગોરો સે. તૈયારી ખરી બધાની? એટલે અડધો અવાજ આવે ને અડધો નહીં આવે. તૈયારી ખરી? જય ભવાની, જય ભવાની.